પ્રભુના નામને ધન્યવાદ આપીએ અને ઈશ્વરની સ્તુતિ કરતા પ્રભુનું ભજન શરૂ કરીએ. યહોવાને આગળ નવું ગીત ગાઓ, આખી પૃથ્વી યહોવાને આગળ ગાઓ, યહોવાને આગળ ગાઓ, તેના નામને સ્તુત્ય માનો. યહોવાની આભાર સ્તુતિ કરવી ને એ પરાત્પર તારા નામના સ્તોત્ર ગાવા તે સારું છે. સવાર તારી કૃપા અને રાત્રે તારું વિશ્વાસુપણું પ્રગટ કરવા તે સારું છે. આમેન. પ્રાર્થના કરીએ. ધન્યવાદ પ્રભુ, માન, મહિમા, ગૌરવ, પરાક્રમ, સન્માન તમને જોજો. તમે તમારી કૃપા અમારા પર વરસાઈ છે અને અમારા પર જે પ્રેમ તમે દેખાડ્યો છે એ પ્રેમમાં તમે અમને પેડ્યા છે, એ વિશ્વાસમાં તમે અમને પકડી રાખ્યા છે અને અમારું રક્ષણ કરો છો, અમને આશીર્વાદ આપો છો, અમને સાચવો છો, અમને સંભાળો છો, અમને બચાવો છો, અમારા પાપ માફ કરો છો અને અમને નવા જીવનમાં નવીનીકરણમાં આગળ લઈ જાઓ છો. એના માટે તમારા નામની સ્તુતિ કરીએ છીએ. અત્યારે તમારું ભજન આત્માથી સતત કરીએ, તમને જય આપીએ, તમને મહિમા આપીએ, તમને માન આપીએ, એવો આશીર્વાદ આપજો. ઈસુનો જય, ઈસુને ધન્યવાદ. માન, મહિમા, ગૌરવ, પરાક્રમ તમને જ હોજો. પ્રભુ ઈસુના નામે માંગીએ છીએ. આમેન, આમેન. ઈશ્વરની સ્તુતિ કરતા પ્રભુને ધન્યવાદ આપીએ અને પ્રભુને મહિમા આપતા, માન આપતા બાર નંબરનું ગીત ગાઈએ અને પ્રભુની સ્તુતિ કરીએ. પ્રભુ દેવના ગાવો ગાન, પ્રાતાનું સુણાવો માન. પ્રભુ દેવના ગાવો ગાન, પ્રાતાનું સુણાવો માન. સહુ માનો તેનો આભાર, કાળુ ગાયન ના ઉદગાર. સહુ માનો તેનો આભાર, કાળુ ગાયન ના ઉદગાર. પ્રભુ દેવ છે ચોથો અધ્યાય અને તેની ચોથી કલમ. તેનામાં ભયભીત થાઓ અને પાપ ન કરો. બિછાના પર પોતાના હૃદયના વિચારો વિચારો કરો ને છાના રહો. પ્રભુ એના વાંચેલા વચનને આશીર્વાદિત કરે, આપણને આશીષ આપે, પ્રભુનો જય થાય, પ્રભુને ધન્યવાદ મળે, પ્રભુને માન મળે. આમેન. પ્રાર્થના કરીએ. ધન્યવાદ પ્રભુ, માન, મહિમા, ગૌરવ, પરાક્રમ તમને જ હતો. અત્યારે આ વચનને તમે બોલો, અમે સાંભળે એટલું નહીં પણ વચનના આધીન થઈએ એવું આધીનતાનું હૃદય તમે અમને પૂરું પાડો. વચનની આશ્ચર્યકારક વાતોનું અવલોકન કરવા અમારી આત્મિક આંખોને ઉઘાડો. બોલનાર પાત્રને, સાંભળનાર સર્વ પાત્રોને આજનો આશીર્વાદ આપો. ઈસુનો જય, ઈસુને ધન્યવાદ. માન, મહિમા, ગૌરવ, પરાક્રમ તમને જ હોજો. પ્રભુ ઈસુના નામ માંગે છે. આમેન, આમેન.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં તમ સર્વને આજની પ્રેમી સલામ. પ્રભુના નામને ધન્યવાદ હો, પ્રભુના નામને મહિમા હો, માન પણ હોજો. ગઈકાલે ત્રીજી કલમ જોઈ શક્યા, ગીતશાસ્ત્ર ચાર અને ત્રીજી કલમ, કે ખરેખર હું યહોવાને વિનંતી કરું ત્યારે તે મારું સાંભળશે. અને પ્રભુએ બહુ સરસ ઉદાહરણો દ્વારા આ કલમ આપણને આશીર્વાદિત કરી. પ્રભુના નામની સ્તુતિ થાવ. પણ એ ગાડી બહુ ચોક્કસ આ ચોથી કલમ, ચોથો અધ્યાય અને ચોથી કલમમાં કહે છે કે તેનાથી ભયભીત થાવ, તેનાથી ભયભીત થાવ. પ્રભુના પરાક્રમમાં ભયભીત થવું. કેમ ભયભીત થવાનું? કેમ કે કહે છે કે પાપ ન કરો, તમે પાપ ના કરો, તમને ઈશ્વરે છોડાયા છે. એમના પુત્ર ઈસુ ખ્રિસ્તના લોહીમાં પાપોની માફીની ખાતરી આપવામાં આવી છે. એ તારણનો જે આનંદ છે, તારણની જે શાંતિ છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આપવામાં આવી છે. તો પ્રભુનો આભાર જ માની કે મારાથી આ પાપ વારંવાર ના થવું જોઈએ, મારે આ પાપના ભાગીદાર બનવું નથી. મને ઈશ્વરે ખરેખર એના પ્રેમમાં તેડ્યો છે, મને ઈશ્વરે એના વિશ્વાસમાં મજબૂત કર્યો છે. ઈશ્વર મને ચાહે છે, ઈશ્વર મારા રખેવાળ છે, ઈશ્વર મારા ઉદ્ધાર કરતા છે, ઈશ્વર મારા રાજા છે. હું ઈશ્વરનો દીકરો છું અને એણે મને દીકરો બનાવ્યો છે. હવે મારે ખરેખર પાપ કરવાની જરૂર નથી અને હું પાપથી દૂર રહું એ માટે પવિત્ર આત્મા મારી મદદ કરે. અને ચોક્કસતા સાથે કે છે કે બિછાના પર પોતાના હૃદયમાં વિચાર વિચાર હૃદયમાં વિચાર કરો ને છાના રહો. બિછાના પર તમે છો ત્યારે પણ તમે હૃદયમાં વિચાર કરો પણ છાના રહો. એ વિચારને તમે અમલમાં મૂકશો નહીં, એ વિચારને તમે વળગી રહેશો નહીં, એ વિચારને તમે ખરેખર હા દૂર ફેંકી દો કે જેથી કરીને તમે પ્રભુમાં રહી શકો, પ્રભુમાં ચાલી શકો, પ્રભુમાં બેસી શકો, પ્રભુમાં આગળ વધી શકો, પ્રભુની સ્તુતિ કરી શકો, પ્રભુને ધન્યવાદ આપી શકો. પ્રભુ અદ્ભુત પ્રભુ છે, એ પરાક્રમી છે, એ પવિત્ર છે, એ ખરેખર આપણા પાપ માફ કરે છે. કહે છે જો આપણે આપણા પાપ કબૂલ કરીએ તો આપણા પાપ માફ કરવાના તે વિશ્વાસોને ન્યાયી છે. એ ચોક્કસતા સાથે પહેલું યોહાન પહેલા અધ્યાયના નવમા વચનમાં આ બાબત કહે છે અને સાતમા વચનમાં કહે છે કે તેના પુત્ર ઈસુનું રક્ત સઘળા પાપને શુદ્ધ કરે છે, પાપ માફી. રોમી ત્રણ ત્રેવીસ અને રોમી છ ત્રેવીસ બહુ ચોક્કસ કે સઘળાએ પાપ કર્યું છે, સઘળા દેવના મહિમા વિશે અધૂરા રહ્યા છે. પાપનો મુસારો મરણ છે, પણ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના આશરે દેવનું કૃપાદાન અનંત જીવન છે. એક ચોક્કસ પ્રકારની આશીષ. ભયભીત થવું, પાપથી પાછા ફરવું, બિછાના પર એ પાપ ના કરવું, છાના રહેવું, એ ચોક્કસ પ્રકારે ઈશ્વરની હાજરીનો અનુભવ કરાવે છે. અને ઈશ્વરની હાજરીનો અનુભવ એ મોટામાં મોટો આશીર્વાદ લાવે છે કે આપણું આત્મિક જીવન પ્રભુમાં દ્રઢ થાય છે, સ્થિર થાય છે, મજબૂત થાય છે, આશીર્વાદિત થાય છે. યોહાન ત્રણ સોળમાં કહે છે કેમ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેણે પોતાનો એકાકી જનિત દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના નામ પર વિશ્વાસ કરે તેનો નાશ ના થાય પણ તે અનંત જીવન પામે. આપણને અનંત જીવન મળ્યું છે.
આપણા પાપની માફીની આપણને ખાતરી મળી છે, આપણને તારણ મળ્યું છે, ચોક્કસ પ્રભુનો આભાર માનીએ. યોહાનના પહેલા અધ્યાયની અંદર અગિયાર બાર ના વચનમાં, અગિયારમી અને બારમી કલમમાં કે તેટલાએ તેના નામ પર વિશ્વાસ કર્યો તેટલાને તેણે દેવના છોકરા થવાનો અધિકાર આપ્યો. તેટલાને તેણે દેવના છોકરા થવાનો અધિકાર આપ્યો. પ્રભુ આપણી સાથે છે, પ્રભુ આપણા તારણહાર છે, પ્રભુ આપણા ઉદ્ધાર કરતા છે, પ્રભુ આપણા મુક્તિદાતા છે, પ્રભુ આપણને ખરેખર ચાહે છે. પ્રભુ આપણા માટે એમના પુત્ર ઈસુ ખ્રિસ્તને મોકલ્યા છે અને પુત્ર ઈસુ ખ્રિસ્તના રક્તમાં આપણા પાપોની માફીની ખાતરી છે. પાપ માફીનો આશીર્વાદ, અનંત જીવનનો આશીર્વાદ. પાપમાં અને પાપમાં રહીશું તો ઈશ્વર સાથેની દોસ્તી નહીં રહે, વચન સાથેની દોસ્તી નહીં રહે, પ્રાર્થના સાથેની દોસ્તી નહીં રહે, તો સફળતા નહીં મળે. સફળતા નહીં મળે તો પાપ અને પાપ અને પાપ એ તમને નાશમાં લઈ જશે અને તમે કોઈ જગ્યાના નહીં રહો. કેમ કે તમે ઈશ્વરથી દૂર ગયા છો. ઈશ્વર તો તમને હાક મારે છે, ઈશ્વર તમને વારંવાર કહે છે કે મારા દીકરા, મારી દીકરી, પાછો ફર, પાછી ફર, આ દિશામાંથી બહાર આય, બહાર આય, હું તને ચાહું છું, હું તને માન આપું છું, હું તારું રક્ષણ કરવા માંગુ છું. ઈશ્વર અદ્ભુત અને પરાક્રમી ઈશ્વર છે, એ વિશ્વાસુ પિતા છે કે જે એમનું વિશ્વાસુપણું પૂરું પાડે છે. વારંવારની ઈશ્વર સાથેની દોડમાં આપણે હવે ખરેખર પાપને છોડી દેવાની જરૂર છે. વળગી રહેનારી ભૂલો, વળગી રહેનારા પાપો, વળગી રહેનારી લોભ, લાલચ, ઈર્ષા, પ્રભુને માન આપો છો, પ્રભુને મહિમા આપો છો, તો ચોક્કસતા છે કે તમારે અપશબ્દ બોલવાની કશી જરૂર નથી. ત્યારે એમણે કહ્યું કે મને તો આવું કોઈ કહ્યું જ નથી. એમણે કીધું આપણું બાઇબલ જ કહે છે ને કે જો તું વચન બોલે છે તો પછી તારા મુખમાં અપશબ્દ આવવો ના જોઈએ. એ અપશબ્દ કેમ આવે? અપશબ્દની તારે ક્ષમા માંગવાની જરૂર છે. અને પવિત્ર આત્માનું જે કાર્ય છે એ તો ઉત્તમ ઉત્તમ જ છે કે પ્રભુએ પાપ માફીનો આશીર્વાદ આપનાર ઈશ્વર છે. અને ત્યારે એમણે એમની સાથે બેસીને એમને માથા પર હાથ મૂકીને એમણે પ્રાર્થના કરાઈ અને પછી કહ્યું કે હવે હું અપશબ્દો નહીં બોલું, બસ હું પ્રભુના વચનમાં રહીશ, પ્રભુની સ્તુતિ કરીશ. હવે આપણે બહારથી પ્રભુ પ્રભુ કરીએ પણ આપણા હૃદયને વેગળા રાખીશું તો કોઈ કામ નથી. ઈશ્વરના વચનને આપણે માન આપવું જ રહ્યું, ઈશ્વરની સ્તુતિ કરવી જ રહી. હવે તમારી તો ઉંમર છે, હવે તમારું જીવન પણ તૈયાર છે, તો ખરેખર પ્રભુને મળવાને માટે તમે તૈયાર રહો. અને ત્યાર પછી એમના જીવનમાંથી એ અપશબ્દો જતા રહ્યા, દેવની કૃપા અધિક થઈ. દેવ અદ્ભુત દયા કરનાર ઈશ્વર છે જ, એ આશીર્વાદોનો આપનાર ઈશ્વર છે, એ પરાક્રમી ઈશ્વર છે કે જે એમનું પરાક્રમ સતત પૂરું પાડે છે. એ આશીર્વાદિત બળ, એ આશીર્વાદિત કૃપા પૂરી પાડે છે. આપણને કોઈ જાતની કોઈ તકલીફ નથી. પણ મેં રવિવારે સાક્ષી આપી ત્યારે મને કહ્યું કે આટલા વર્ષોમાં ખરેખર બાઇબલ તો વાંચ્યું પણ જીવનમાં બાઇબલ નહોતું. પ્રભુ માંગે છે કે જીવનમાં બાઇબલ હોવું જોઈએ.
ત્રણ સુવાર્તાઓમાં ચોથી સુવાર્તા આપણે છીએ અને આપણું જીવન છે. કહે છે ને કે તમારી રૂડીકણીઓ આકાશમાંના બાપને આગળ તમે ખરેખર તમે બહાર જાઓ છો, એ આકાશમાંનો બાપ તમને જુએ છે. તમારી રૂડીકણીઓ એવું પ્રકાશ દો કે તેઓ આકાશમાંના બાપની સ્તુતિ કરે, આરાધના કરે કે ના, આ કોઈક નવા વ્યક્તિઓ છે, આ કોઈક વ્યક્તિઓ છે કે જેમનામાં દેવનો આત્મા હાલતો થાય છે અને દેવની જે કૃપા છે એ પણ અદ્ભુત અને અજોડ જ છે. માટે ઈશ્વરની સ્તુતિ કરીએ, ઈશ્વરને ધન્યવાદ આપીએ, ઈશ્વરને માન આપીએ, ઈશ્વરને મહિમા આપીએ, એ જરૂરી છે. એ દિવસ રાત્રે દોઢ વાગે એ દીકરીએ પ્રભુનો સ્વીકાર કર્યો અને સવારે રવિવારે એ સાક્ષીનો સમય હતો, ત્યારે એમણે એક જ કહ્યું કે જો અહીંયા ઊભી છું ચર્ચમાં, પણ હું ઊભી રહેવાને લાયક નથી, કેમ કે મારા જીવનમાં નર્યો વ્યભિચાર હતો. પણ હું આ ત્રણ ચાર દિવસ ચર્ચની સંગતમાં પ્રાર્થના અને બાઇબલ વાંચન અને સંદેશાઓની અંદર જોડાઈ ત્યારે મને થયું કે મારું જીવન ક્યાં છે, મારું જીવન ક્યાં છે. રાત્રે દોઢ વાગે મેં પ્રભુનો સ્વીકાર કર્યો અને કહ્યું કે હું આમાંથી બહાર નીકળીશ, હું આમાંથી બહાર નીકળીશ. મને આ દળદળમાંથી કોણ બહાર કાઢે? મારે આમાંથી બહાર નીકળવું જ છે. અને કે મેં નિર્ણય કર્યો કે હું ઈસુની દીકરી છું, હું ઈસુની દીકરી છું, મારે ઈસુના માર્ગમાં ચાલવું છે, મારે ઈસુની સાથે બેસવું છે, મારે ઈસુની સાથે રાજ કરવું છે. અને આજે હું કહું છું કે પ્રભુએ મને ભયભીત કરી છે, પ્રભુએ મને ગંભીર બનાવી છે. અને જાણે કે કહે છે કે હવેથી પાપ કરીશ નહીં. પેલી વ્યભિચારી સ્ત્રીનો દાખલો યાદ, બધા એને પથ્થરે મારતા હતા અને કહે છે કે એવીઓને પથ્થરે મારીને મારી નાખવી રહી, મૂસાના નિયમ શાસ્ત્ર પ્રમાણે આવી વ્યક્તિઓને મારી નાખવી રહી. પણ પ્રભુએ ભોંય પર લખ્યું કે જે કોઈ પાપ ના કર્યો એ પહેલો પથ્થર મારે. ઈસુ આપે બહુ જ સરસ રીતે ભોંય પર લખ્યું, જે કોઈએ પાપ ના કર્યું એ પહેલો પથ્થર મારે. બધા જતા રહ્યા. કોઈ એને પથ્થરો મારવાના માટે પણ કોઈ લાયકાત જ નથી કે એ એને પથ્થરો મારે. અને ત્યારે ઈસુ બાપ બે સ્ત્રી એકલા જ રહ્યા. અને ત્યારે ખરેખર ઈસુ બાપ એક જ કહ્યું કે જો કોઈએ તને દોષિત નહીં ઠરાવી, હું પણ તને દોષિત ઠરાવતો નથી, હવેથી પાપ કરતી ના, જા, તને માફ કરવામાં. હવેથી પાપ કરતી ના, તને માફ કરવામાં. અને દીકરીએ બહુ સરસ કહ્યું કે હવે તું પાપ નહીં કરું. રાત્રે દોઢ વાગે જાણે કે ઈસુ બાપે મને સ્પર્શ કર્યો અને મને આ પાપમાંથી બહાર કાઢવામાં આવ્યો. હવે પાપ એ પાપ જ છે, પાપ એ પાપ જ છે અને એ પાપમાંથી બહાર નીકળવું એ ફક્ત પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ બહાર કાઢે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તનું વચન જ આપણને પાપમાંથી બહાર કાઢે છે. બાકી તો પાપમાં અંદરના અંદરના અંદર જ જેટલા આપણે ઊંડા ઉતરીએ એટલું વધારે ને વધારે ને વધારે આપણે પાપ કરીશું અને આખું માનસ બધું વિકૃત થઈ જશે. પણ પેલું તો તમે પ્રભુની પાસે આવી જશો તો કંઈક નવું સર્જન થશે. જો જૂનું જતું રહ્યું છે, જો એ નવું થયું છે. ઈશ્વરના વિશ્વાસમાં આપણને ખરેખર પ્રભુએ તેડ્યા છે, એ તેડાને આધીન થઈને ચાલીએ, એ તેડાને આધીન થઈને ચાલીએ. એ આધીનતા હશે તો આપણે શૈતાન પર વિજય મેળવી શકીશું, પાપ ઉપર વિજય મેળવી શકીશું. બાકી પાપ એ પાપ જ છે, પાપ એ પાપ જ છે. યુસુફે બહુ ચોક્કસતા સાથે કહ્યું કે આવું મોટું કુકર્મ કરીને મારા દેવનો અપરાધી કેમ થાવ? પોટીફારની સ્ત્રી એની પર નજર બગાડી, એને એના સકંજામાં લેવા માંગતી, પણ ત્યાંથી યુસુફ નાસી છૂટ્યો. યુસુફ વિશે લખવામાં આવ્યું છે કે યહોવા તેની સાથે હતો, યહોવા તેની સાથે હતો, યહોવા તેની સાથે હતો. ઉત્પત્તિના પુસ્તકમાં વારંવાર લખ્યું છે કે યહોવા તેની સાથે હતો. પણ જ્યારે પોટીફારની સ્ત્રી એને એકલો જોયો, એની સાથે એ ખરેખર અલગ જ વર્તન કરવા લાગી અને ત્યાંથી યુસુફ ભાગી ગયો. યુસુફને કેદખાનામાં જવું પડ્યું, પણ યુસુફનો બચાવ થયો અને યુસુફ જેલમાં કારભારી થયો. ત્યાંથી બહાર નીકળ્યો ત્યારે પણ એને ઉચ્ચ સ્થાન મળી ગયું, કારણ કે એને દર્શન હતું અને દર્શનનો એને ખુલાસો સાત વર્ષ દુકાળના છે. એટલે ખરેખર દુબળી ગાયો, હૃષ્ટપુષ્ટ ગાયો, એ જે આશીર્વાદિત બળમાં હતું એ બળનો ખુલાસો. અને ખરેખર સાત વર્ષો સારા હતા, એમાં બધું અનાજ ભેગું જ કરી લીધું. અને જ્યારે ખરેખર પેલા દુકાળના વર્ષો આવ્યા ત્યારે બધો અનાજ દરેકને આપવામાં આવતું હતું. લાગ્યું નહીં દેશમાં કે દુકાળ છે, પણ ઈશ્વરના પરાક્રમ. યુસુફે બહુ સરસ કહ્યું કે આવું મોટું કુકર્મ કરીને મારા દેવનો અપરાધી કેમ થાવ? અને ત્યાંથી ભાગી છૂટ્યો. પાપથી ભાગી છૂટશો તો પ્રભુ તમારી મદદ કરશે. ભલે કેદખાનામાં જવું પડે, પણ એ કેદખાનામાંથી પણ પ્રભુ ચાહે તો અધિકારી બનાવી દે છે. એ પ્રભુ છે, એ શૂન્યમાંથી કંઈક નવું સર્જન કરી દે છે. પ્રભુનો મહિમા થાય છે, પ્રભુની સ્તુતિ થાય છે, પ્રભુ ધન્યવાદ મળે છે. પેલા માણસે બહુ ચોક્કસતાપૂર્વક કહ્યું કે સાહેબ, મને એડ્સ થઈ ગયો છે. અને એ સમયે બહુ અઘરું હતું. સીએનઆઈ મણિનગર ચર્ચમાં જે યુવાનો મધ્યની રિટ્રીટ હતી ને અમને જીએસટીના છોકરાઓને અમારે અમે ગયા હતા. અને ત્યારે અમે ખરેખર વારાફરતી અહીં લીડિંગ કરવાનું ને પેલા સંદેશા સાંભળીને સંદેશાઓમાં જે યુવાનોની સાથે કાઉન્સેલિંગ કરીએ ત્યારે પેલા છોકરો, એક છોકરો મારી સાથે મને આપવામાં આવ્યો હતો. એને બહુ સરસ મને પહેલા જ ધડાકે કહી દીધું કે તમે મને પૂછો એ પહેલા હું તમને કહી દઉં. મેં શું થયું? તો કે હું તો એડ્સ પેશન્ટ છું. અત્યારે જે વ્યભિચાર પર સંદેશો આપ્યો અને કહ્યું કે કાઉન્સેલિંગ માટેનું, તો તમે મને સરસ મળી ગયા. મને એમ કે મને કોઈ મોટા પાદરીના હાથમાં ના મૂકવામાં આવે કે જેથી કરીને મારે એની આગળ ખુલ્લું ના થવું પડે. પણ તમે તો બહુ સરસ બે દિવસથી સાંજનું જે બોલો છો એ બહુ સરસ બોલો છો, એટલે આજે મને આનંદ જ છે. પણ આજના સંદેશા દ્વારા મારા જીવનમાં કહું તો મને એવી સ્ત્રીઓએ ખરેખર પાસે જવા દ્વારા મને પણ એડ્સ થઈ ગયો અને મારું જીવન હવે બચશે નહીં, હવે મારું જીવન નહીં બચે, પણ મારે પ્રભુને માન આપવું છે, મારે એડ્સમાંથી છૂટવું છે, મારે નવું જીવન જીવવું છે. અને ત્યારે મેં એને કહ્યું કે પ્રભુ આપણા પાપ માફ કરે છે. આજે પ્રભુ તમારા પાપ માફ કરશે. તમે આવો પ્રભુની પાસે.
પ્રભુ તમારી સહાય કરશે, પ્રભુ તમારી મદદ કરશે, પ્રભુ તમારું રક્ષણ કરશે, પ્રભુ તમને છોડાવશે. અને કશો જ વાંધો નથી, એડ્સ પણ મટી શકે છે. ઈશ્વર બધા રોગોને મટાડી શકે છે. એવો કોઈ રોગ નથી કે ઈશ્વર ના મટાડતા હોય. દરેક રોગ મટાડે છે અને તમને નવું જીવન મળશે, તમને નવું જીવન મળશે, તમને નવો આનંદ મળશે, તમને નવી શાંતિ મળશે. અને ત્યારે એણે રડતા રડતા પ્રભુનો સ્વીકાર કર્યો. અને મણિનગરના ચર્ચના પાળક સાહેબે પછી તે છેલ્લે પાછા ભેગા થયા, ચર્ચની અંદર કાઉન્સેલિંગ પૂરું થયું. અને ત્યારે ભાઈ એ જુવાન રડતો રડતો બાવીસ ત્રેવીસ વર્ષનો હશે, તો કે અઢાર વર્ષથી હું આ પાપમાં હતો, વેશ્યાઓની સાથે સંબંધ બાંધતો હતો, પણ આજે મને બાવીસમાં વર્ષે પ્રભુએ નવું જીવન આપ્યું. અને ત્યારે ત્યાંના સીએનઆઈ ચર્ચના પાળક સાહેબે એમને પ્રાર્થના કરાવીને કહ્યું, પ્રભુ તમને ચાહે છે અને તમારું પાપ પ્રભુએ માફ કર્યું છે. અને મેં કહ્યું, હું પણ તમારા માટે પ્રાર્થના કરીશ, જીયુએસટીમાં તમારી માટે પ્રાર્થના કરીશ. પણ જ્યારે જ્યારે પેલી સન્ડે સ્કૂલની પરીક્ષા લેવા માટે મણિનગર સીએનઆઈ ચર્ચમાં ડિસેમ્બર મહિનાના પહેલા રવિવારે જઈએ, પણ એ જુવાન તરત જ મને જુએ આવી જાય અને મારી સાથે બેસે અને મને કહે કે લાવ લીટીઓ દોરી આપું માર્ક્સ માટે બાળ બાળ વર્ગ અને પ્રાથમિક અને ઇંગ્લિશ મીડિયમનું જે જુનિયર વિભાગ અને મધ્ય વિભાગની જે મૌખિક પરીક્ષા લેવાય એટલે એના માટે પણ બહુ સરસ કામ કરે. બીજા વર્ષે ગયા અને સરસ રીતે એણે બધું કામ કર્યું. અને મને બીજા વર્ષની પરીક્ષા પછી એમને કહે છે, સાહેબ એક વાત કહું? મેં કીધું શું? હું કાલે રિપોર્ટ ચેક કરી આવું સિવિલ હોસ્પિટલમાં જઈ. મેં કીધું સરસ સરસ જા. મેં કીધું મેં કીધું જાઓ તમે. તો કે ના, હું તો તમા તમે મારા કરતા મોટા છો, હું તો મેં કીધું આપણે સમકક્ષ જ ઉંમરના છીએ, હું ચોવીસ વર્ષનો છું, તમે અત્યારે તમે મેં કીધું બાવીસ વર્ષના છો, આપણે સરખા જ છીએ. તો કે ના, પણ તમે કહો. મેં કીધું સારું, તું જઈ આવી. એમ પછી કે છે કે તમારું જીએસટી કઈ આવ્યું? મેં કહ્યું હિલિસ બ્રિજ વિસ્તારમાં ટ્રાક સોસાયટીની પાછળ આઈપી મિશન કમ્પાઉન્ડ છે અને બાજુમાં જ છે સંયુક્ત ઈશ્વર વિદ્યા શાળા. તો કે હા, સારું સારું કે પણ ચોક્કસતા સાથે એ રિપોર્ટ કરવા ગયો અને રિપોર્ટ બધા રિપોર્ટ જાણે કે નોર્મલ આવ્યા. અને પેલા સેક્સોલોજીના જે ડોક્ટરે હતું કહ્યું કે ભાઈ તને તો એડ્સ હતો, પણ આ કોઈ દેવી શક્તિએ તને એડ્સ મટાડ્યો છે. હવે તું લગ્ન કરી શકે છે, તારા બાળકોના જીવનમાં એડ્સ નહીં આવે, તારા બાળકોના જીવનમાં એડ્સ નહીં આવે, કારણ કે તારું પાપ તારા ઈશ્વરે માફ કર્યું છે, તારું પાપ તારા ઈશ્વરે માફ કર્યું છે. અને વ્યક્તિ ત્યાંથી બહાર નીકળ્યો અને સીધો જીયુએસટીમાં જ આવ્યો, સંયુક્ત ઈશ્વર વિદ્યા શાળામાં જ આવ્યો. અને અંદર આવા પેલા મને પૂછ્યું કે અંદર અવાય? તો કે આવો ને અંદર આવો. અને ત્યાં આગળ પેલા પ્રિન્સિપાલ સાહેબના મિસિસ હતા, એમણે કહ્યું કે શું કામ હતું? તો કે મારે અંદર જવું છે. તો કે કોઈને મળવાનું છે? તો કે હા, મારે રજનીકાંત ભાઈને મળવાનું છે. તો કે અત્યારે તો ક્લાસ ચાલતો હશે, પણ કઈ વાંધો નહીં, હું બહાર બેસું છું કે હમણાં પિસ્તાળીસ મિનિટનો હવે થવા જાય છે પીરિયડ એમનો પૂરો થશે તો તમે ત્યાં આગળ બહાર એટલે પીરિયડ બદલાશે, એમ તો પ્રોફેસર અંદર જશે, એ સમય દરમિયાન વાત થઈ જશે. અને જો પાંચ સાત મિનિટ બહાર ઉભો રહ્યો, જેવો ઘંટ વાગ્યો તરત જ એ વ્યક્તિ ત્યાં અમારા ક્લાસની બહાર ઉભેલો હતો અને મને પેલા મને કહ્યું કે કોઈક તને મળવા આવ્યું છે ખરું. તમે બહાર નીકળ્યો, કહ્યું શું થયું?
I love you Jesus, I love you Jesus, I love you Jesus, I love you Jesus. પણ શું થયું? Love you Jesus, I love you Jesus. પણ શું થયું? મેં રિપોર્ટ નોર્મલ આવી ગયો? તો કે હા, બસ પ્રભુએ મને નવું જીવન આપ્યું, પ્રભુએ મને નવું જીવન આપ્યું. હવે હું આ પાપમાં નહીં રહું, હું આ પરીક્ષામાં નહીં રહું, બસ હવે મને નવું જીવન મળી ગયું, નવું શરીર મળ્યું છે, નવા અવયવો મળ્યા છે, બસ પ્રભુના મહિમામાં હું એનો ઉપયોગ કરીશ. અને ત્યારે રેવરન્ડ પ્રફુલ્લ હરી સાહેબે કહ્યું અંદર આવી જા. અને રેવરન્ડ પ્રફુલ્લ હરી સાહેબ બહુ એમની સાથે, એ તો કાઉન્સિલિંગના મોટા યોદ્ધા જ છે, એટલે એમની સાથે બહુ સરસ વાત કરી કે બહુ સરસ, બસ મને ગમ્યું જુવાન, તું બહાર ઉભો વાત કરતો હતો એટલે મને થયું કે તું અંદર આવી જા, અમારી સાથે બેસ. અને સરસ પછી ચેપલમાં લઈ ગયા અને ચેપલમાં એના માટે આવો વધસ્તંભ છે, એ વધસ્તંભ આગળ એના માટે પ્રાર્થના કરાઈ અને પછી બહુ સરસ રીતે ઈશ્વરના પરાક્રમમાં કહ્યું કે હવે પ્રભુમાં રહે છે. પણ ચાર વર્ષ પૂરા થયા, હિંમતનગર હું ગયો. પછીના સમય દરમિયાન મને એ રાયખડ સીએનઆઈ ચર્ચમાં મળ્યા ત્યારે કહ્યું કે જો આ મારા પત્ની અને મારું આ બેબી. મેં કીધું બહુ સરસ, તમે તો પ્રગતિ કરી. તો કે ના, પણ સરસ મારું લગ્ન થયું અને ખરેખર આ મને બેબી બાળક દીકરો છે, પણ બહુ સરસ અને કોઈ તકલીફ નથી. પ્રભુનો હું આભાર માનું છું. ત્યારે એમ થાય કે જ્યારે જ્યારે પાપ છોડી દઈએ છીએ ત્યારે ત્યારે ઈશ્વર આપણા જીવનમાં જે કાર્ય કરે છે એ બહુ જ ઉત્તમ ઉત્તમ કરે છે. એનું શબ્દોમાં કોઈ વર્ણન નથી, શબ્દોમાં કોઈ વર્ણન નથી. જ્યારે એડ્સ બીમારી શું હોય છે તો ખરેખર જ્યારે જ્યારે થાય છે એને ખબર પડે છે. જ્યારે મારી દીક્ષા વિધિ હતી ત્યારે પણ પ્રભુનો આભાર માનું છું કે પેલા ભાઈએ જ્યારે કહ્યું કે મેં જે સ્ટ્રગલ કરી છે એડ્સ તરીકેની, પણ આજે કહે છે કે મને એડ્સ મટી ગયો, ઈસુ ખ્રિસ્તે મારો એડ્સ મટાડ્યો. પણ આજે એમની જે દીક્ષા થઈ એ એમની પ્રાર્થનાઓ છે, પણ એમની પ્રાર્થનાઓ મારા માટે તો ઉત્તમ ઉત્તમ જ હતી. એટલે હું અત્યારે રજનીકાંત ચાસિયાનો તો આભાર માનું છું કે આજે હું અહીંયા ગાડી આ જગ્યામાં આવ્યો હતો અને મને થયું કે આધ્યાત્મિક જીવન કેન્દ્ર ભરૂચમાં બંબાખાનામાં આજે હું ભાગ લઉં, પણ મને આનંદ થયો કે રજનીકાંત ચાસિયાને ખરેખર ઇન્ટરનેશનલ ચર્ચ મિશન દ્વારા જે દીક્ષિત મહોર મહોત્સવમાં દીક્ષા આપી રહી છે, ત્યારે ઈશ્વરનો આભાર માનું છું, ઈશ્વરની સ્તુતિ કરું છું કે આ જીવન પ્રભુમાં આવ્યું છે. એટલે આજે જ્યારે ઈશ્વરનો જેટલો આભાર માને એટલો ઓછો છે. પ્રભુએ આપણા માટે બધા રસ્તા ખુલ્લા કર્યા છે. એ પ્રભુની સ્તુતિ થાવ, એ પ્રભુને ધન્યવાદો, એ પ્રભુને મહિમાઓ દો. અને માટે ખરેખર પ્રભુના આશીર્વાદ સાથે આપણે આગળ વધીએ. પ્રભુ એનો પવિત્ર આત્મા આપણને પૂરો પાડે. આજનો સમય પણ આશીર્વાદ થાય. અને પાંચસો ને સાત નંબરના ગીતમાં કહે છે, લોહીથી લોહીથી ઈસુના લોહીથી મારા પાપની ક્ષમા કરજે. ચોક્કસતા સાથે પ્રભુ આપણા પાપની ક્ષમા આપે અને પ્રભુ આપણો સ્વીકાર કરે અને પ્રભુના દીકરા દીકરીઓ બને. પ્રભુ આવે ત્યાં સુધી આપણે પ્રભુમાં ટકી રહીએ. પ્રભુ આપણી સહાય કરે. ભજન સેવા સમાપ્ત કરતા ભજન સંગ્રહમાંથી પાંચસો સાત નંબરનું સ્તોત્ર ગાઈને પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુને જીવન સોંપીએ.
લોહીથી, લોહીથી, ઈસુના લોહીથી, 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 ઈસુના લોહીથી મારા પાપની ક્ષમા કરજે, મારા પાપની ક્ષમા કરજે. લોહીથી, લોહીથી, ઈસુના લોહીથી, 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 ઈસુના લોહીથી મારા પાપના ડાઘ ભૂસી નાખ, મારા પાપના ડાઘ ભૂસી નાખ. લોહીથી, લોહીથી, ઈસુના લોહીથી, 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 ઈસુના લોહીથી દિલે પૂરી તું શાંતિ ભરજે, દિલે પૂરી તું શાંતિ ભરજે. લોહીથી, લોહીથી, ઈસુના લોહીથી, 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 ઈસુના લોહીથી શૈતાનની સામે જય તું દેજે, શૈતાનની સામે જય તું દેજે. લોહીથી, લોહીથી, ઈસુના લોહીથી, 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 ઈસુના લોહીથી પ્રાર્થના કરવા તું હિંમત દેજે, પ્રાર્થના કરવા તું હિંમત દેજે. લોહીથી, લોહીથી, ઈસુના લોહીથી, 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 ઈસુના લોહીથી સ્વર્ગી નગરમાં પ્રવેશ કરાવજે, સ્વર્ગી નગરમાં પ્રવેશ કરાવજે. લોહીથી, લોહીથી, ઈસુના લોહીથી, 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 ઈસુના લોહીથી. પ્રભુના નામને ધન્યવાદ આપીએ, ઈશ્વરની સ્તુતિ કરીએ, ઈશ્વરને ધન્યવાદ આપીએ. આવો પ્રાર્થના કરીએ, પ્રભુને ધન્યવાદ આપીએ. પ્રભુ ધન્યવાદ, તમારું પરાક્રમ તમે અમને પૂરું પાડ્યું અને ઉત્તમ વચન માટે તમારો આભાર માનતા સ્તુતિ કરીએ છીએ. પાપ ના કરીએ, છાના રહીએ, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુને ધન્યવાદ આપીએ, ભયભીત થઈએ, કારણ કે પાપ એ પાપ જ છે. આ વચન સમજવા સમજાવવા તમારો પવિત્ર આત્મા તમે પૂરો પાડ્યો, એના માટે તમારો પવિત્ર આત્મા તમે પૂરો પાડ્યો, એના માટે તમારો આભાર માનીએ છીએ. અત્યારે અમારું જીવન તમને સોંપીએ છીએ. પાઉલ રોમીઓના પત્રના બારમા અધ્યાયમાં કહે છે, તેથી ભાઈઓ, તમારા શરીરનું જીવતું પવિત્ર દેવને પસંદ પડે એવું અર્પણ તમે કરો. એ અર્પણ તમારી આગળ લાવીએ છીએ. અમારા અર્પણનો તમે સ્વીકાર કરો અને તમારા મહિમામાં, તમારા રાજ્યમાં અમારો ઉપયોગ કરો.
આ સ્કેનરમાં જેઓ દાન આપે છે એઓને પણ આશીર્વાદિત કરો. ખુશીથી આપનારને દેવ ચાહે છે અને એમનું નાનું કે મોટું કે ઉત્તમ દાન આશીર્વાદિત દાન થાય અને આ દાનો દ્વારા Faith Calvary Churchની જમીન લેવાય અને Faith Calvary Church બનાવીએ અને ખરેખર ચર્ચ ખુલ્લું મૂકીએ. સુવાર્તાના પૈગામ ગામે ગામ સુવાર્તા જાય, શહેરે શહેર, નગર નગરે સુવાર્તા જાય અને વિશ્વમાં મસીહાનો મહિમા મોટો થાય. માટે દાનો દ્વારા તમારો મહિમા થાય અને દાનો આપનારને પણ તમારો ઉત્તમ ઉત્તમ આશીર્વાદ મળે. એમને કોઈ સારવાની ખોટ ના પડે. આ નાનાઓમાં જે કર્યું એ તમને કર્યું બરાબર છે, એનો આશીર્વાદ તમે એમને પૂરો પાડજો. જેઓ આ વિડીયો સાંભળી રહ્યા છે, જેઓ પાપમાં છે, પરીક્ષણમાં છે, જેઓ ગંભીર થયા છે, પણ આજે એમના હૃદયમાં તમારું વચન કામ કરે અને એવો તમારા દીકરા દીકરીઓ બંને પ્રભુ તમને સોંપાય, એઓના નામો જીવનના પુસ્તકમાં લખાય અને એઓ દેવની હાજરીના અનુભવમાં દેવના વારસદાર બને અને પ્રભુનો મહિમા થાય. અમારું જીવન પણ તમને સોંપીએ છીએ. પ્રભુનો મહિમા થાવ. આજની ભક્તિમાં તમારી હાજરીનો અનુભવ થઈ શક્યો. પ્રભુને ધન્યવાદ. ઈસુનો જય, ઈસુને ધન્યવાદ. સર્વમાન, મહિમા, ગૌરવ, પરાક્રમ તમને જ હોજો. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ. આમેન, આમેન. ઓ આકાશમાં મારા બાપ, તમારું નામ પવિત્ર મનાવો, તમારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ પૃથ્વી ઉપર તમારી ઈચ્છા પૂરી થાવ. દિવસની અમારી રોટલી આજ અમને આપો અને જેમ અમે અમારો માફ કરીએ છીએ તેમ તમે અમારો અમને માફ કરો. અમને પરીક્ષણમાં લાવો, ઊંડાઈથી અમારો છૂટો કરો, કેમ કે રાજ્ય તથા પરાક્રમ તથા મહિમા સર્વકાળ તમારા હોજો. આમેન. આપણા તારના પ્રભુ ખ્રિસ્તની કૃપા, ઈશ્વર પિતાનો, પુત્રનો, પવિત્ર આત્માનો અદ્ભુત પ્રેમ આશીર્વાદ આપણી સાથે, પ્રભુના તમામ સંતો ભક્તોની સાથે અને વિશેષ આજના વચન દ્વારા જે જીવન તમને સોંપાયા છે એની સાથે અને Faith Calvary Church ખુલ્લું મુકાય, સુવાર્તાનો પૈગામ આશીર્વાદિત થાય, દરેક ઘૂંટણ અમે દરેક જીભ કબૂલ કરે ઈસુ એ જ પ્રભુ છે, કે ઈસુ ઉઠ્યા છે, ખરેખર ઉઠ્યા છે, ઈસુ આવવાના, ખરેખર આવવાના છે અને લગ્ન આશીર્વાદ થાય, સેવકનું પ્રકટીકરણ પૂરું પૂરું આશીર્વાદ સાથે હમણાંથી હંમેશ રહો. આમેન, આમેન, આમેન. ઈસુ ઉઠ્યા છે, ખરેખર ઉઠ્યા છે, ઈસુ આવવાના છે, ખરેખર આવવાના છે. ખ્રિસ્તની શાંતિ જે સર્વ સમસ્તની બહાર છે એ તમારી સાથે રહો અને તમારી પણ સાથે રહો. આમેન. ઈસુનો.